હજી ના આવ્યો મારો નાનો ભાઈ. એલી, અહીં બાયણે શું કરસ? ઈ આવી તડકાની. મારા ભાઈની રાહ જોઉં છું. હજી પણ હાઈ લાગ્યા છે. ઈ નહીં હવે મારો નાનો ભાઈ. હા, ખર્ચાનું કારખાનું. હા, તમને તો વાંધો જ હોય. ના ના, મને શું વાંધો હોય? તારો ભાઈ કંઈ પહેલી વાર થોડોક આવે છે ઘરે? એને ઘર જોયું જ છે, દરવાજો ખોલીને આવતો રહે. એ કંઈ અધિકારી તો છે નહીં, તારે અહીં આરતી લઈને ઊભવું પડે. મારા માટે મારો ભાઈ અધિકારી જ છે હો. તમને એવું લાગતું હોય ને તો અંદર વયા જાઓ, મને રાહ જોવા દ્યો. સારું તો રે ઊભી તડકાની. આમ તડકાનું કંઈ લેવા મોકલી હોય ને તો તો એને ક્યાંય ક્યાંય પોસી આવે અમને. ઓય ઓય ઓય, આવી ગયો મારો ભાઈ. ભાઈ દેખાણું જો ને, ગામ ગજવીને આવ્યો છે. હુઈ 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 કરતો. નાનો છોકરો છે કે નાના છોકરા ઓલી ગાડી હકાવતી હોય ને એમ કરે, હુઈ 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 વાળો થાય છે. હાલો ઉતર, નહીં કે તને ખાવાનું આપવા આવે કોઈ. તાર બેન નથી કે એવી બધી એડાઈ કે અહીંયા તને પાણી નપું આપવા આવશે ના કોણ ઉપાડી આવ્યો છો ખડખડિયું?
આ ખડખડિયું નથી, આ ફેશન કહેવાય જીજાજી.
હવે લેકાય રાહ બંધ થાને હરખાઈ પાર્કિંગમાં મૂકીને આવજે. એ મારા ભાઈ શું ખીજાતા હોય તમે? ઓલો ભાઈ આવે તો કાંઈ ના બોલે, હા મીંદડી જેવા થઈ જાય અને આ ભાઈ એને થાવ ઉલાડતા જ હોય. એ ભાઈ ખર્ચો નથી કરાવતો તારો. આ ભાઈ હમણાં ખિસ્સો ખાલી કરીને વયો જાય. જેઠાલાલને જેવો સુંદર છે ને એવો મારે આ તારો ભાઈ છે. તો હું દયા જેવી ને હી જાને હવે. હાલો આવો ભાઈ બેન અંદર, મને તડકાનું શેકી નાખ્યો. હું બેહી ગઈ, પાણી ભરી દે ને. અને તું હવે ગાડી મૂકી દીધી હો, આમ હેન્ડલ આમ હાથ રાખ્યો એમને એમ ના રે કે સોટી ગયો છે હાથ. જોન ઉલારા મારે સખું બેહાતુંય નથી એનાથી. અને તું પાણી ભરી આવીને હવે હું કઈ હું નથી ભરવા જવાનો. એ નથી પીવું, હવે પૂછ લીધું.
મારે છે ને મોલમાં જવું છે, નાસ્તો લેવાનો છે થોડો.
હજી તો પોરોય નથી ખાધો ત્યાં જો ખરસાનું કારખાનું ચાલુ થઈ ગયું ને. હાથી જવાનું જોઈએ ને, હું કેદીની રાહ જ જોતી કે તું આવ્યો ને પછી જાય, કારણ કે તારે લેવું હોય બધું. હા, એને લેવું હોય અને મારો ખિસ્સો ખાલી કરવો હોય.
મારી બેન આપી દે હો, તમારે નથી આપવાના જીજાજી.
હા તઈ તાર બેન તો કમાવા જતી હશે કા? મારા હાડલા ના હોય બરાબર છે એટલા હાડલા હિલા જ રાખે. હાડલા હાડલા હાડલા, હું કઈ હાડલા લાખોમાં નથી આપવાના કોઈ. હાલી હું નીકળીશો. એ ના લઈ જવાની તો ના પાડી દો. મારું હાયલું હે તમારા ભાઈ બેન પાસે કઈ તો પછી હલાવવાની ટ્રાય શું કામ કરો છો? હાલો જરીક વિહામો તો ખાઈ પછી જાય.
ના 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 ના, પછી ટાઈમ ઘટે.
તારે આખો મોલ લઈને આવવો લાગે.
જો ચાલો આપણે છે ને ઓલું આપણે બાથરૂમ સાફ કરવાનું લિક્વિડ હોય ને ત્યાંથી કરીએ.
એલા તારે શું કરવું હે એને?
એ મારી ફ્રેન્ડ મગાવતી હતી.
એલા ગામના બિલ કે મારે નથી ભરવાના, ગામનું લિસ્ટ કરીને આવ્યો લાગસ તું તો. હા પણ તમને શું વાંધો હે? ક્યારેક આનું કામ કરી દેતી હોય ઈ. ને અમુક નાનું મોટું હોય તો ભલે ને કરે. એ આખા ગામનું હું નથી લઈ દેવાનું. હાલી નીકળ્યા હોતી લે બે ભાઈ બેન.
અરે જીજાજી, એવું ના હોય, હું એને લઈ આવીશ ઘરે પણ.
ના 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 ના, કાંઈ આપણે જોતું નથી એવું હો. તું તારે આ લઈ જા, જી લઈ જાવ લઈ જા, ઘરે લઈ આવતો નહીં.
હવે ચોકલેટ્સ, વેફર્સ, પછી કોલ્ડ ડ્રિંક્સ, પછી શું યાદ નથી આવતું હજી, કેમ આટલું જ યાદ આવે છે?
હે આટલું જ છે આ? હાલી નીકળો, આટલું લઈ તો લે, આખી ટ્રોલી ભરાઈ જાય. આજ જો એક આખી ભરાઈ જ ગઈ છે, મારે બીજી લેવા જાવી જોઈએ. ઈ ના જોવાનું, ઈ તો જોવે ને લેતા કેવું આવડે છે છોકરો થઈને આવડું તમને કોઈ દી? મેં મારા જીજાજીના ખિસ્સા નથી ખાલી કરાવ્યા, ભલે ના આવડતું હોય.
દીદી, આ જીજાજી તો જો હું આવ્યો ત્યારની એમ જ કહે છે કે પૈસા ખર્ચે છે ને મશીનનું કારખાનું. મારે આજ સાંભળવાનું?
જો મારા ભાઈને રોતો કરી દીધો ને તમે. એ તાર ભાઈ કઈ નાનો છે, ગીગલો છે, હાલી નીકળી હોતી, રોતો કરી દીધો. મેં એને રોવરાવ્યો છે. હું ખાલી એમ કહું છું કે ગામની વસ્તુ લેવાની જરૂર નથી, તારી વસ્તુ લેવાની ક્યાં ના પાડી હે મેં?
આ પણ એ મારી ફ્રેન્ડ છે તો હું લઉં જ ને, લે મારી ફ્રેન્ડ હાટું.
બોલમાં તું, હું છે ને હમણાં બધું સંભાળી લઉં છું, તું જરાક જા, જોઈએ બધી વસ્તુ. એમ નહીં, મારા ભાઈ છે ને વર્ષમાં એકવાર આવે બરાબર, તોય તમને નથી ગમતું તો તમે ના પાડી દો. હું મારા ભાઈને જ ના પાડી દઉં કે તું હવે આવતો જ નહીં ને. આવે તો તમારે આવું બોલવું હોય તો શું કામનું? આવે નહીં, રોવા માંડો. બોલો. એ મહારાણી સાહેબ, એ કાંઈ રોતો નથી, ધતિંગ છે એના ધતિંગ. ત્યાં જો ઉલારા મારતો હોય છે બાજુ બાજુની લાઈનમાં, જો આમથી જોઈએ જા. મારે કાંઈ જોવાનું છે, હું તમને કહું, ભલે લઈએ એની ફ્રેન્ડ આટું લઈ લેવા દ્યો. હા, બહુ સારું, લઈ લ્યો. એક કામ કરે, ઉધડું કરી નાખીએ આપણે. મોલવાળા ભાઈને પૂછીએ કેટલામાં રાખવું છે ઉધડું. એટલું બધું કરવાનું કોઈ કહેતું નથી. જો તો હજી ન થાય તાર ભાઈ શું કરતો હશે? એ ખરીદી કરવા જાય, બીજું તો કઈ થાય નહીં કે ડાન્સ તો કરતો ના હોય. બોલો લ્યો, એ કે હું કરતો હશે? ડાન્સ કરવા થોડાક આવ્યા, ખરીદી કરવા આવ્યા તો જોતો હશે બધી વસ્તુ. ભાઈનું તો ઉપરાણું ખેસા ખેસ થઈ છે. લે રિંકી, તું આવી? જો તો કેવું મોઢું સડેલું હતું, એમાંથી અસલ ના ઉછાળા મારવા માંડ્યા. રિંકી, તું આવી? હા, મારે થોડોક સામાન લેવો તો અહીંયા. સરસ સરસ, હું લેવું છે બોલ જોઈ. ના ના, એ તો હું લઈ લઈશ. કે નહીં તો હું ને ગગલી લેશું ભેગા, તમને હેલ્પ કરાવશું. તમારે તમારી ફ્રેન્ડ માટે લેવી હોય તો હેલ્પ કરાવવું, બરાબર હે? મારો ભાઈ એની ફ્રેન્ડ હાટુ લે ને તો વાંધો હતો. હા, પણ રિંકી એમ નહીં કે કે પૈસા દઈ દેજો. અને તારો ભાઈ તો મારો ખિસ્સો ખાલી કરવા આવ્યો છે. હા, તઈ ખિસ્સામાં ભર્યા ને તમારે તો બહુ જ.
હાલો જીજાજી, મેં ગોતી લીધું છે ક્યાં શું છે, બધુંય મેં જોઈ લીધું છે, હવે ખાલી લેવાનું છે.
હા, હવે ખાલી લેવાનું છે ને મારે બિલ દેવાનું છે. વાહ ગગલા, તું તો શાયર થઈ ગયો હો, બાકી તાર હાડો આવ્યો એમાં. શાયર હું હમણાં ભિખારી થઈ જઈશ. હા, તો પછી ક્યાં બેહીશ? કી સડક ઉપર બેહીશ? તમારા ભાઈ બહેનને મને કરી જ દેવો છે કા? હાલો ને, હવે હાડાને તો હે ને હસી હસી લઈ દેવાનું હોય. એલા, ટ્રોલી ક્યાં રાખી છે?
એ બાજુની લાઈનમાં જ છે.
પણ ગોયતું હોય કોક ઉપાડી જાહે. પણ હવે હાવ ખબર જ નથી પડતી તાર ભાઈને. તો તમને પડતી હતી, તમારી પાસે રખાય ને, આઘી ના મુકાય. એક તો એ લે છે, હાકે છે વાથી વા, અને તમને નથી ખબર પડતી વાળા થાય છે. એ કોઈને કઈ કહેવાતું નથી. હાલો આમ સાનું મના. આઈ નથી કીધું ને તાર ફ્રેન્ડે કઈ લેવાનું, ઘરે નથી બનાવતી લાગતી રસોઈ, નકર તો કે શાકભાજી લેતો આવજે.
ના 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 ના, એનું કીધું તું મને કે શાકભાજી બાકભાજી લેતો આવજે થોડીક, પણ મેં કીધું કાંઈ શાકભાજી નથી બનાવવું, આપણે બે બાયણા જમી આવશું.
હા, જીજાજીને ખીચો ખાલી કરી અને થોડાક પોકેટ મની લઈને જમી આવશું. તાર મોજ કર, જીજાજી પાસે જાવ જ છું, પૈસા ભરી ભરી લઈ આવવાનો જ છું. ગગલા, હા, હવે ગગલા ગગલા કરીશ તું. સારું હાલો, જલ્દી કરો, ફટફટ લેવા માંડો. હાલો, શું લેવાનું છે ગગલી? જો આપણે તો 1 કિલો બટેટા લેવાના છે, પછી એક કોબીન દડો લેવાનો છે, 1 કિલો ટમેટા લેવાના, 1 કિલો ચીબડા લેવાના છે, પછી 1 કિલો ગાજર લેવાનું, 1 કિલો લસણ લેવાનું છે. ક્યાં પાવભાજી કરવાની છે આટલું બધું લઈને? ના ના, ઘર હાટું બાકી એ મીન્સ કે આપણે પછી એમ, અત્યારે કાંઈ નથી કરવાનું. અત્યારે તો આપણે બારે હોટલમાં જ જવાનું છે, જ્યાં સુધી મારો ભાઈ રોકાય ને ત્યાં સુધી.
બાપરે, કેટલા દી રોકાવાનો તાર ભાઈ? 5 દી. 5 દુ 10, 10 ટાઈમ બહાર જમવાનું, એક ટાઈમના 2000 ગણું તો 10 દૂન 20, 20,000નો ધંબો. અરે અરે, આ હાળો છે કે પનોતી, ખબર નથી પડતી. તારો ભાઈ બાયણે કોલેજમાં ભણતો હોય એટલે બહારનું જ ખાતો હોય, એને ઘરનું ખવડાવાય.
ના ના ના, ચાલશે મને બહારનું.
હું અહીં રાહ જોતી હોઉં કેદી આવે અને અમે જાય અને તમે પાછા કયો ઘરનું જ ખવડાવાય. હું આખા વરસ ઘરનું ખાઈ ખાઈને થાકી ગઈ છું. રાહ જોતી હોય કે મારો એકાદો ભાઈ આવે ને તો બાયણે જાય. હા, મારી બેન આવે ને મેં કીધું હોય બાયણે જવું હોય, એને આખું ઘર માથે લીધું હોય, બાયણે જવું ને તેમ ને આમ ફલાણું ઢીકણું ને પૂછડું ને. મારો ભાઈ જ્યાં હોય ત્યાં તમારી બેનને લઈ આવી જરૂરી છે? તે તું નથી લઈ આવતી મારી બેનને, તારો ભાઈ હોય ત્યાં?
ચાલો ચાલો ચાલો, ઘરે ખાઈ લેશું બસ.
જો મારો ભાઈ સમજુ હે, આવું કઈ થાય ને તો એમ કહી દે ઘરે ખાઈ લેવું. તમારી બેન તો એ આખું ઘર માથે લી, એમ કેમ ના માને ભાભી, આમ તેમ પૂછડું ને ફલાણું ઢીકણું ને. આ બહુ સારું, અત્યારે શાકભાજી લઈ લે ને. અને આને જો ટ્રોલી ભરી છે, હજી કપડાની એની તો બીજી ભરી છે. આ આવું કોઈ નહીં હોય જાણે તાર ભાઈ જેવું બબે ટ્રોલીયું જોતી હશે. હોય જ ને, હું કામ ના હોય? હાજી હશે, એ જીજાજી ભેગા આવ્યા હશે ખીચા ખાલી કરવા.
હે જીજાજી, ચલો હું આપી દઈશ પૈસા જ્યારે હું કમાવા માંડીશ ને ત્યારે.
તો તો આવી રહી આવતા ભવમાં ભાઈ, કાલે અસલ કમાવા મળશે મારા ભાઈ. હા તો લખસ ને આ બધો હિસાબ.
તમે લખી નાખજો, તમે તમારે એમાંથી એક બે મીંડા વધારીને હું આપી દઈશ તમને.
ઓ બાપલિયા, આગળ વધારીશ કે પાછળ? હી, આગળ વધારે એટલે કઈ ફેર ના પડે એમ, પાછળ વધારે તો ત્યાં તેવડે નથી તારી. રૂપિયાના 100 રૂપિયા થાય, ખબર પડે એટલી?
હા, તો હું આગળનું જ કહેતો હતો.
મને ખબર હોય ને તારી સાલાકી વધી એટલે પકડી જ લઉં.
ચલો, હજી મારે છે ને ટોપી ને એવું બધું લેવાનું છે. આ ટોપી હવે જૂની થઈ ગઈ છે મારી.
તું પહેરે છે ને ટોપી નહીં, હેલ્મેટ કહેવાય. હવે હેલ્મેટ આવા ના પહેરવાના હોય બાયણે. આ તો સારું છે સિક્યુરિટી ગાર્ડ વાળા રોક્યો નથી, નકર તને કે કે ક્યાંથી આવ્યો છો બહારથી. તમારે જવાબ દેવાનો હોય રોકે તો. ના રે ના, ઘરે મોટી મોટી કરતી હોય તું દેવા જાજે, હું કાંઈ નથી દેવાની.
એ પણ મને ક્યાં સિક્યુરિટી વાળાએ રોક્યો તો આવી માથાકૂટ થાય ને. તમે બે તો કારણ વગરના ઝઘડી પડો, હાવ બાધમ બાધી જ કરવા માંડો.
સારું હાલો બિલ કાઉન્ટર. જો આવી ગયું બિલ કાઉન્ટર. જો મારા ભાઈ બેન એકે બિલ કાઉન્ટર ના ફેરકા હોયા ગયા ના, ખબર જ હોય પૈસા દેવાના થાય ને એટલે પાછળ ફરી જાય. કાંઈ નહીં, હાલો આપણે દઈ દે. એ હાલો બાઈને, હું છે ને પૈસા દેવા ઊભો રહી ગયો છું એટલે તમારે નહીં દેવા પડે. જોયું કેવા પટપટ આવ્યા? હા, મારા મિત્ર વાતો કરવા આવી હું. હા બહુ સારું, કરી લઉં, હું બિલ કરી લઉં. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, એના નામ અહીંયા હું લઉં છું. કુંડલબેન પંડ્યા. હા પ્રીતિબેન, કાલના વિડીયોમાં પહેલી કોમેન્ટ તમારી હતી. પ્રીતિબેનની બહુ મસ્ત કોમેન્ટ હતી હો. ગગલીબેન, મારો ઘરવાળો પણ ગગલા જેવો જ છે, લગન પહેલા બહુ ફાંકા માર્યા, લગન પછી બધું હવાઈ ગયું. <laughs> હા એટલે હાવ હાસી વાત છે, બધાને આવું જ હોય. દિલીપભાઈ, હેમાંશી દેવમોરી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા. હા પ્રીતિબેનની પહેલી જ હોય હો કોમેન્ટ. રેણુકા મથાની, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, મનીષાબેન શીતલબેન ચૌહાણ, પંચાલ જુહીબેન, શિલ્પાબેન, હેતલબેન, શૈલેષ મોરી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.